નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવે છીએ રોહા, રોહાની જાગીર જોશું. તો હાલ આપણે રોહા જાગીર જ પહોંચી આવ્યા છીએ. આ ડુંગર ઉપર આવેલ છે. તો અહીંયાથી આ રસ્તો છે, આપણે આવે છીએ ને સામે આપણે જોવા મળી રહ્યું છે ડુંગર. અહીંયા આશાપુરામાનું મંદિર છે. તો આપણે ઉપર ચડીશું રોહા જાગીર ઉપર અને જોશું કે રોહા જાગીરમાં શું શું આવેલ છે. તો આપણે પહેલાં પણ એક વિડીયો બનાવેલ છે, આજે બીજો વિડીયો બનાવશું. તો પહેલાં થોડીક ટાઈમ ઓછો હતો આપણી પાસે, હવે આપણે બધું કવર કરીશું ને જોશું કે શું શું અંદર એવા અવશેષો કે જોવા મળે આપણને ખાસ. તો ચાલો આપણે મોડું ન કરીએ અને ચાલુ કરીએ વિડીયો. તો પહેલાં જ્યાં કને થોડીક પાર્કિંગની વ્યવસ્થા આપણને જોવા મળી રહી છે. તો સારી છે જગ્યા અહીંયા ગાડી પાર્ક કરવા માટે. અને માથે અહીંયા ચડતા જ ને એક કૂવો પણ આવેલ છે, જે લગભગ રાજાશાહી વખતનો હોઈ શકે એવું આપણને લાગી રહ્યું છે. તો આ છે કૂવો અહીંયા કને, અને કૂવાની બાજુમાં પણ આ પથ્થરમાં પણ સિંદોરને લગાવવામાં આવી છે, કંઈક સ્થાન હોય એવું લાગી રહ્યું છે. અને સામે અહીંયા આશાપુરા માતાજીનું મંદિર આવેલ છે. તો હાલ લગભગ અહીંયા ગયા વખતે આવ્યા તો કોઈક હતા, પણ હાલ કોઈ અહીંયા છે નહીં માણસ. તો આપણે દર્શન કરી લીધા છે, પરંતુ તાળો છે અહીંયા મંદિરને. આ છે આશાપુરામાનું મંદિર. જય મા આશાપુરામાં. તો મિત્રો, પહેલાં આપણે અહીંયા આવ્યા ને પછી જોયું કે પાણીની વ્યવસ્થા નથી, તો પાછા આપણે વળી બે ત્રણ કિલોમીટર દૂર ગયા હતા. સામે એક વાડી હતી બે ત્રણ કિલોમીટર દૂર, ત્યાંથી પાણી ભર્યું અને પાણી ભરીને હવે આપણે ઉપર જઈએ છીએ, કારણ કે ઉનાળો છે, ગરમી બહુ વધારે છે. તો આ જોઈ શકો છો, બે બોટલ પાણીના ભર્યા છે આપણને. દિનેશભાઈ આપણે ભેગા છે. અને ઉપર હાલમાં મિત્રો અહીંયા ચિત્રા જોવા મળ્યા છે, ચિત્રો ને નર ને માદા અને તેના બચ્ચા તો ઉપર હોઈ શકે છે. તો હાલ હોય કે ન હોય આપણે, પણ પરંતુ અહીંયા આ જંગલમાં રહે છે અહીંયા ચિત્રો, છતાં આપણે ઉપર જઈશું ને જોઈશું. તો ચાલો આપણે ઉપર જઈએ. તો અહીંયાથી પગથિયાની શરૂઆત થઈ રહી છે. આ બાજુ પણ એક મંદિર નાનું આવેલ છે, પરંતુ પહેલાં આપણે ઉપર જ ચડીશું. તો પગથિયા હાલ સિમેન્ટના રિપેર સિપેરથી કામ કરેલ છે અને સામે અહીંયા બોર્ડ પણ લગાવેલ છે, તે પણ તમને બતાવી દઉં.
તો મિત્રો, આ બોર્ડ જોઈ શકો છો તમે, દીપડો છાપેલ છે, અહીંયા લખેલું છે ગુજરાત રાજ્ય કચ્છ પશ્ચિમ વન વિભાગ નખત્રાણા પૂર્વ રેન્જ. આ વિસ્તારમાં દીપડાનો રહેઠાણક વિસ્તાર હોવાથી ખૂબ જ સાવચેતીથી રાખવી. તો અહીંયા નોટિસ બોર્ડ પણ લખવામાં આવે છે કે ઉપર ચડો તો તમે સાચવીને જાજો, કારણ કે અહીંયા દીપડાનું રહેઠાણ છે. વર્ષોથી રાજાશાહી વખતથી દીપડો અહીંયા રહે છે. મિત્રો, આપણને પહેલાં એક જૂનો વિડીયો મેં જોયો હતો, એમાં આપણે જાણકારી મળી હતી કે રાજાશાહી વખતમાં જ્યારે રહેતા તે વખતમાં પણ દીપડો અહીંયા હતો અને હાલ પણ અહીંયા દીપડાનો વસવાટ છે અને રહે છે. તો મિત્રો, હાલ આપણે ઉપર ચડી આવીએ છીએ. તો આ છે મેન પ્રવેશ દ્વાર ઉપર કિલ્લામાં, દરબારગઢ જેને કહેવાય આવે, જેને દરબારગઢ કહેવામાં આવે છે. અને કિલ્લાની અંદર જ પ્રવેશ કરતા અહીંયા એક મંદિર આવેલું છે, જેને હાલમાં તાળું દીધેલ છે, પરંતુ મંદિર બહુ સુંદર અને સારું એવું બાંધકામ જોવા મળી રહ્યું છે. તો બહારેથી પણ આપણે જોઈએ તો રાજાશાહી વખતનું જ મંદિર આપણને લાગી રહ્યું છે. તો બહુ સરસ મજાનું બાંધકામ અને પથ્થરોનું એ વખતનું. અને મંદિરની પાછળ જ અહીંયા કને દરગાહ આવેલી છે, તે પણ આપણે જોઈશું. તો અહીંયા પથ્થરનું તમે કોતરકામ જોઈ શકો છો, બહુ સુંદર મજાનું. અને આ પાછળનો ભાગ છે અહીંયા મંદિરનો. તો મિત્રો, અહીંયા આવેલ છે દરગાહ, જે દાદી સુમરીઓની છે એવું કહેવામાં આવે છે. હાલ લગભગ અહીંયા પણ તાળો લગાવેલ આવ્યો છે. તો છે તાળો જ, હમણાં લોક કરી દેવામાં આવી છે જગ્યા, પરંતુ અહીંયા અંદર આ દરગાહ છે તે દાદી સુમરીઓની છે તેવું ઇતિહાસમાં કહેવામાં આવે છે કે આ જોઈ શકો છો તમે દરગાહ અહીંયાથી. તો જ્યારે સિંધથી એકસો ચાલીસ સુમરીઓ જ્યારે પોતાના રક્ષણ માટે અહીંયા કને કચ્છમાં આવ્યું અને તે વખતે અહીંયા થોડીક સુમરીઓ આ જગ્યાએ અહીંયા કને આપ જોઈ શકીએ છીએ તે દરગાહ છે તે અહીંયા જમીનમાં ગરક એટલે સમાધિ લઈ લીધી હતી પોતે. અને બાકીની સુમરીઓ છે તે આપણે અબડા દાદાની બાજુમાં છે, હાલ આપણે તેનો પણ વિડીયો નાખેલ છે. અને બાકીની જે સુમરીઓ જે અહીંયાથી બચી તે સામે આપણે અબડા રામપર જે કહેવાય એ રામપર ગામની બાજુમાં અબડા દાદાનું સ્થાન છે ત્યાં સમાધિ, અને તેની બાજુમાં જ જે સમાધિ લીધી હતી દાદીએ, સુમરી દાદીએ, તો જગ્યા બીજી ત્યાં આવેલ છે.
તો મિત્રો, પહેલાં આપણે રોહા જાગીર અને રોહાનો જે કિલ્લો છે તેનો ઇતિહાસ અને તેની જાણકારી મેળવીએ. તો મિત્રો, રોહા જે જાગીર છે તે આપણે ભુજથી લગભગ પચાસ કિલોમીટરની દૂર આવેલ છે અને આ મોટી ટેકરી એક ડુંગર છે તેની ઉપર કિલ્લો આવેલ છે. અને ઊંચાઈની વાત કરીએ તો જમીનથી લગભગ પાંચસો ફૂટ ઊંચું આવેલ છે અને સમુદ્ર સપાટીથી લગભગ આઠસો ફૂટ આ ઊંચી જગ્યા આવેલ છે. અને રોહા એ કચ્છનું કચ્છ રાજ્યનું અગ્રણી જાગીર હતું એવું કહેવામાં આવે છે. અને આ જાગીર હેઠળ બાવન ગામો હતા અને તે સમયે રાવ ખેંગારજી પ્રથમ પંદરસો દસ અને પંદરસો પચ્યાસી એ કચ્છની સ્થાપના કરી અને કચ્છના શાસક બન્યા. તેમના ભાઈ સાહેબજીએ આ રોહા ગામ વસાવ્યું અને હળવદના રાયસિંહજી ઝાલા સાથેના યુદ્ધ પછી તેમનું મૃત્યુ થયું એવું કહેવામાં આવે છે. અને તેમના મૃત્યુ પછી તેમના અનુગામી જીયાજીએ રોહા ટેકરી પર બે મોટા તળાવો બંધાવ્યા હતા. તેમના પુત્રએ રોહા ટેકરી પર એક કિલ્લો પણ બનાવ્યો હતો. અને અહીંયા નાનકડો એવો પ્રવેશ દ્વાર પણ છે. લગભગ પાંચ ફૂટ આપણા માથાને આડી જાય એટલો જ પ્રવેશ દ્વાર, નાનો અહીંયા દરવાજો છે. અને આ બાજુ બહારથી આપણે જોઈએ તો સરસ મજાનું એવું બાંધકામ, પણ વચમાં ઝાડ છે જેને કારણે આપણને જોવા ઓછું મળશે. તો ઓલી સાઈડથી આપણે જોઈએ કેવો દેખાય છે. તો અંદરની સાઈડથી આપણે જોશું કે આ ચિત્રો આપણને સામો ના આવે તો ઠીક છે. અહીંયા તો માણસો છે, ચિત્રો નથી. તો આ બાજુથી વ્યૂ બહુ સારો જોવા મળી રહ્યો છે આપણને. સરસ મજાના ઝરૂખા અને બાંધકામ પણ આ સાઈડ સારો એવો દેખાય છે. ભાઈ ભાઈ એક ને બે ઝરૂખા છે મેન, મોટા મોટા, બહુ સુંદર ઝરૂખા, જાણે જોયા જ કરીએ. અને ડિઝાઇન ને કોતરકામ પથ્થરનું બહુ સારું. તો આ જગ્યા બહુ સારી છે. અને અંદરથી આપણે જોશું કે શું પોઝિશન છે, કારણ કે છે તો ખંડ અંદર, છતાં આપણે જોવાની કોશિશ કરશું કે અહીંયાથી આ સુંદર મજાનો ઝરૂખો. અને બે દરવાજા છે, એક દરવાજો અહીંયા કને ને એક દરવાજો આ મેન. અને ઉપર પણ સરસ કામ કરેલું, પથ્થરનો અંદર ઢગલો પડ્યો છે.
તો અંદર તો હાલ પોઝિશન બહુ ખરાબ છે, કારણ કે ઘણા એવા ભૂકંપ આવી ગયા જેમાં જર્જરિત થયેલ છે આ જગ્યા. અને અંદર ચામાચીડિયાનો અવાજ પણ આપણને સાંભળવા મળી રહ્યો છે. તો આ છે અંદરનું દ્રશ્ય અને ઉપર પણ છીપરોના એવો સ્લેપો અને સારી કન્ડિશનમાં અમુક જગ્યાએ જોવા મળે છે આપણને. તો ચાલો હવે બીજા લોકેશન આપણે જોઈએ. અને હવે આપણે બહારેથી જોઈએ તો અહીંયા પણ બે ઝરૂખા સારા છે. તો આ પણ બાંધકામ અહીંયા સરસ મજાનું આપણને જોવા મળી રહ્યું છે અહીંયા. અને હવે આગળ આપણે થોડુંક જોશું, અહીંયા પણ સારો એવો વ્યૂ આપણને દેખાઈ રહ્યો છે, ઝરૂખા સારા છે અહીંયા. અને હજી આલ્યા ભાગમાં આપણે મોટા મહેલ છે તે પણ જોઈશું. મેન મહેલ છે તે આ બાજુ છે, ત્યાં પણ આપણે હાલશું. તો અહીંયાથી આ છેલ્લો ભાગ આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો તમે, એ સુંદર મજાનો ઝરૂખો છે આ. એક ઝરૂખો આ અને બીજો આ બે ઝરૂખા છે. અને પથ્થર નીચે બાંધકામ બધું આ સ્લોપમાં છે, આડો છે આમ સપોર્ટિંગ પ્લીથને, ને ઉપર સીધો બાંધકામ પથ્થરોનો. પરંતુ આ હવે કેટલા વર્ષો રહેશે તેનું કાંઈ નક્કી નથી, કારણ કે બે હજાર એકનો ભૂકંપ તો આ ઝેલી ચૂક્યો છે કિલ્લો. એનામાં એના આગળ પણ કેટલા ભૂકંપ આવ્યા હશે, પરંતુ હવે આપણે આ હાલત જોઈએ તો હવે લગભગ કેટલા વર્ષો હશે તેનું કાંઈ નક્કી નથી. તો આજે આપણા વ્લોગમાં આપણે કવર કરી રહી. અને હવે સામે બીજો જે લોકેશન છે મેન તે આપણે જોઈશું. અને હવે આગળ આપણે જતા જ અહીંયા બીજો એક પ્રવેશ દ્વાર આપણને જોવા મળ્યો છે. તો અહીંયા બીજો એક પ્રવેશ દ્વાર સરસ મજાનો, અને ઉપરનો ભાગ અહીંયા પડી ગયેલ છે અને નાકા જેવો જ ભાગ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. અને ખંડેર તો અહીંયા આજુબાજુ ઘણા એવા હજી પણ છે. અને આ જે કોઠો છે અહીંયા, હા, તો આ કોઠો અહીંયા દેખાઈ રહ્યો છે આપણને સરસ મજાનો. દૂરથી આપણે જોઈએ કેવો દેખાય છે. તો આ છે કોઠો અને આ ચારે તરફ દિવાલ છે. અને હવે આ બાજુ પણ એક મહેલ છે જે તે આપણે જોઈશું.
તો અહીંયા કને મિત્રો આ મહેલ છે બહુ જોવાલાયક છે, સુંદર મજાનો એવો દ્રશ્ય અને ઉપર પણ આપણને છતડી જેવું સરસ મજાનું કામ જોઈએ જોવા મળી રહ્યું છે. તો હવે આપણે આ મહેલ ઉપર પણ ચડીને જોશું કે કેવો દેખાઈ રહ્યો છે ઉપરનું દ્રશ્ય અને અંદર પણ શું છે. તો આ મેન અંદર જ પ્રવેશ દ્વાર ને અહીંયાથી આપણે અંદર નાના એવા પગથિયા છે ને કોલમ પણ સરસ મજાના, અને અંદર અહીંયા કને એક રૂમ છે જે નાનકડો દરવાજો અહીંયા, અને રૂમ હાલ આપ જોઈ શકો છો કે કેવી કન્ડિશન છે, કારણ કે સેંકડો વર્ષ થઈ ગયા તો આપણે આજ પણ જોવા મળી રહ્યું છે, તો બહુ સારું કહેવાય. અને બહાર બહારનું દ્રશ્ય બહુ સારું છે અહીંયા કને, સુંદર મજાનો એક બે ત્રણ ચાર ને પાંચ દરવાજા છે અને કોલમ પણ સારા એવા કોતરકામવાળા. તો ઉપર પણ તમે જોઈ શકો છો અહીંયા આ બધું છીપરું છે જે તે વખતની પથ્થર મોટા મોટા એની સ્લેબ કરેલ છે. અને અહીંયા પણ એક રૂમ છે. તો આ ભાગ રૂમનો અહીંયા ઉપરથી સ્લેબ પડી ગયેલ છે. અહીંયા નાની બારીક છે એક. અને હવે આપણે ચડશું ઉપર. ઉપર જવાનો રસ્તો ક્યાંથી છે તે પણ આપણે જોઈશું. અંદર અહીંયાથી લગભગ અહીંયા પણ સ્લેબ હશે જે હાલ પડી ગયેલ છે સ્લેબ, પરંતુ આપણને આ જોવા મળી રહ્યો છે ભાગ. તો ચાલો આપણે ઉપર જઈને ઉપરનું દ્રશ્ય કેવું છે તે પણ આપણે જોઈએ. તો અહીંયાથી પગથિયા છે ઉપર જવાના. તો મિત્રો આ પગથિયા રાજાશાહી વખતના તે જ સમયના ઉપર જવા માટેના, અને અહીંયા સરસ મજાનો કોતરકામ તમે જોઈ શકો છો. તો આ છે પગથિયા જેના દ્વારા આપણે ઉપર ચડી રહ્યા છીએ. તો ઉપર હવા સારી એવી આવી રહી છે અને હવે આપણે ચડી રહ્યા છીએ બિલકુલ ઉપર. અહીંયાનું દ્રશ્ય તમે જોઈ શકો છો, સરસ મજાનું બહુ સુંદર એવું લોકેશન છે. અને અહીંયાથી આખું ગામ પણ દેખાઈ રહ્યું છે.
આ બાજુ સ્લેબ ઉપરથી આપણે આખું ગામ છે જે તે આપણને દેખાઈ રહ્યું છે અહીંયાથી. આ એક મોટી મેળી છે, આનો લગભગ અડધો ભાગ અહીંયાથી જર્જરિત સ્લેબ પડી ગયેલ છે. આ સ્લેબ હજી કાયમ છે, પરંતુ આનું કાંઈ નક્કી ના હોય કે ક્યારે પડે કાંઈ. તો હવે આ લોકેશન આપણે જોઈ શકો છો તમે, સરસ મજાનું એવું ચાર થાંભલા ઉપર બનાવવામાં આવ્યું છે. તો બહુ સુંદર એવી જગ્યા છે અને અંદર પથ્થર થોડા નીકળી ગયા છે અંદરથી અને હાલ પોઝિશન બહુ આનું પણ ખરાબ છે. અને અહીંયા આનો ભાગ પણ અડધો તૂટી ગયો છે. તો સામે આપણને મંદિર પણ આપણે આવ્યા હતા તે બાજુમાં મંદિર જોવા મળી રહ્યું છે. અને ઝાડ અહીંયા ઘણા છે, ઘણા એવા મોટા મોટા ઝાડ, લીમડાના અલગ અલગ ઝાડ પણ ઘણા છે અને મકાનો પણ ઘણા એવા જોવા મળી રહ્યા છે. અને હજી આપણે સામે અહીંયા પણ એક મેળી જોવા મળી છે આપણને, તે પણ આપણે જોઈશું. તેના પણ ઝરૂખા સારા એવા આપણને દેખાઈ રહ્યા છે અને નાના મોટા તો ઘણા એવા અહીંયા મહેલ છે, પરંતુ જાળી અને ઘણા વર્ષો પછી બધું જગ્યા જે છે જાળીના લીધે દેખાતી નથી આપણને અને અડધો ભાગ જર્જરિત થઈ ગયો છે. અને આગળ અહીંયા પણ આપણને એક સારું લોકેશન જોવા મળ્યું છે, નાનો એક પ્રવેશ દ્વાર. અને પ્રવેશ દ્વારની અંદર જ આપણે જઈએ તો અહીંયા મોટા બે ઝરૂખા છે. તો આ દ્રશ્ય બહુ સારું છે સીન અહીંયાનું. આ બીજો એક નાકો છે અહીંયા અને આ દિવાલ તમે જોઈ શકો છો. અંદર તો ઘણા એવા મકાનો અને નાની મોટી મેળીઓને આવેલ છે, પરંતુ આ ઝરૂખા બહુ સુંદર સરસ મજાના આપણને દેખાણા અહીંયાથી. તો તમને કેવા લાગે તે કમેન્ટમાં આવે અવશ્ય લખીને જણાવજો. બહુ સારા ઝરૂખા છે. તો આપણા દિનેશભાઈ ઉપર ચડી ગયા છે ઝરૂખામાં, સામે જોઈ શકો છો તમે, કારણ કે રાજાશાહી વખતના ઝરૂખા, તો એને પણ એમ થયું કે આપણે એક ફોટો લઈ લઈએ, તો એનો સીન આપણે લઈ લીધો છે. અને હવે આપણે ઉપરથી જોશું કે કેવો દ્રશ્ય દેખાય છે. તો અહીંયાથી ઉપર ચડવા માટે તમે જોઈ શકો છો કે બહુ ખતરાવાળું કામ છે. અહીંયા અહીંયા પણ કંઈક જોવા જેવું છે, પરંતુ આપણે પહેલાં આ ઝરૂખાનો અંદરનો ભાગ, તો આ છે બે ઝરૂખા. આપણે અહીંયાથી ઝરૂખામાં ચડી આવ્યા છીએ. હા, અને આ છે સુંદર મજાનો ઝરૂખો. અને ઝરૂખા અંદરથી આપણે બહારનું દ્રશ્ય બહુ સરસ એવો જોવા મળી રહ્યો છે. અને આ બાજુ છે બીજો ઝરૂખો. અને હવે આપણે અહીંયા આ લોકેશન શું છે તે પણ આપણે જોઈશું, કારણ કે દરવાજા બહુ નાના છે. તો શું જગ્યા છે? તો આ છે ઝરૂખા અને હાલ આપણે આવી ગયા છીએ નીચે. અને નીચે અહીંયા કને આ દિવાલ અને દિવાલમાં બે નાના નાના દરવાજા છે. તો શેના છે દરવાજા? તો અહીંયા પહેલાં લગભગ એક મકાન હતું અને આ ઉપર પણ ચડવાની જગ્યા છે, પરંતુ ક્યાંથી ચડે આપણને ખ્યાલ નથી. તો અહીંયા કને આકડી એક પેસેજ ગેલેરી છે અને આ બાજુ અંદર ચિત્રો બિત્રો બેઠો ના આવે તો ઠીક છે. તો અહીંયા તમે જોઈ શકો છો લોકેશન આ કેવું છે. હાવ નાની જગ્યા છે અહીંયા કને, ઉપર આપણો માથું છેબી રહે એવી. અને આ બાજુ એવી જગ્યા સાંકડી છે, કાંઈ શેની છે તે પણ આપણને જાણે બાથરૂમ હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ વધારે આપણે જાણકારી નથી આની. અહીંયા પથ્થર પણ જર્જરિત છે અને આ બાજુ પણ ગેલેરી છે, જોઈ શકો છો તમે. તો શેની ગેલેરી છે કાંઈ ખબર નથી, પણ આ ગુપ્ત જગ્યા હોઈ શકે કે શકે છે કોઈ. અને હવે બહારથી આપણે જોઈશું કે બહારલી કોર શું છે આ બાજુ. તો મિત્રો અહીંયા કને એક આપણને બારી જોવા મળી છે, જે હાલ જ કોઈ અહીંયા તોડ્યું એવું લાગે છે. તો મિત્રો કોઈ પણ તમે અહીંયા જોવા આવો આવી જગ્યા ઐતિહાસિક ઐતિહાસિક વસ્તુ, તો ક્યાં નુકસાન ન કરવાનું તે યાદ રાખવાનું છે, કારણ કે આ ઐતિહાસિક વસ્તુ છે. કુદરતને લીધે ભલે ગમે તે નુકસાન થાય, પરંતુ આપણે નુકસાન ન કરવું જોઈએ. તો જે કોઈ આ તોડીએ તોડવાનું નહીં. અને હાલ અહીંયા આ જગ્યા ઉપર ગેરપ્રવૃત્તિ બહુ ઘણી ચાલી રહી છે, કારણ કે આ એકદમ ડુંગર ઉપર જગ્યા આવેલ છે, જેના કારણે અહીંયા કોઈ માણસ કોઈ રહેતું નથી અને પાણી પણ પીવા નથી, તો પાણી પીવાનું પણ સાથે લાવવાનું અહીંયા કને આવવું હતો.
અને મિત્રો, અહીંયા કચરો કે ગેરપ્રવૃત્તિઓ ન થાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. ઘણા માણસો અહીંયા કને આવે છે, અહીંયાનું હવામાન ને કચરો ને બધું મેં જોયો, તે જોઈને હું કહું છું કે ઘણા માણસો અહીંયા મોજ શોખ જ કરવા આવે છે, તો આ વસ્તુ યોગ્ય નથી. તમે મનોરંજન કરો, મોજ કરો અને આવી જગ્યાઓને સુરક્ષિત રાખો. આપણાથી સચવાય નહીં તો આને બગડવાની કોશિશ ન કરીએ અને કોઈનું ખરાબ લાગે એવું પણ અહીંયા કાર્ય ન કરવું જોઈએ. તો હવે આપણે અહીંયા બહારથી જોઈએ તો આ ભાગ આ બાજુ આવો કંઈક મેળી અહીંયા જોવા મળી રહી છે. તો ઘણી એવી જગ્યાઓ છે તે રહસ્યમયી જગ્યા છે, જેનો કાંઈ આપણે અંદાજો કાઢી શકીએ એમ નથી કે આ શું હશે. એવી એવી જગ્યાઓ જોઈ શકો છો તમે, એવા દરવાજા અને નાની મોટી એવી મેળીઓ શું હશે તે આપણે એનું અનુમાન લગાવવું બહુ મુશ્કેલ છે. અને અહીંયા કને પણ જોઈ શકો છો, આ એકદમ સાંકડી સાંકડી ગલીઓ છે. અને હવે આપણે અહીંયાથી ઉપર ચડશું તો અહીંયા આ છે છેલ્લો ગઢની, જેને કહેવાય કે ગોલ આપણો ગઢનો કિલ્લો. તો આ કોઠા ઉપર આપણે ચડી આવ્યા છીએ અને અહીંયાથી પણ ગામનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે આપણને. અને આ બાજુ નાના નાના ઝરૂખા કોઠા ઉપર પણ જોવા મળી રહ્યા છે આપણને. આ સાંકડો ગલી જોઈ શકો છો તમે. અહીંયાથી દરવાજો છે, આ ઉપર સ્લેબ, અને અહીંયાથી અંદર જવાય. તો આ શું હશે એ આપણને ખબર નથી, પરંતુ જગ્યા બહુ એને કહેવાય રહસ્યમય જગ્યા છે. આ અહીંયા બારી જોઈ શકો છો તમે, સાઈડમાં બારી છે ને આ સાંકડી એકદમ જગ્યા ગેલેરી. ને અહીંયાથી તમે આગળ બહારનું દ્રશ્ય જોઈ શકો છો. તો આવી ઘણી એવી રહસ્યમય જગ્યાઓ છે આ કિલ્લામાં, રોહા ગઢ, રોહા ફોર્ટમાં. ને અહીંયા પણ પથ્થર જર્જરિત હાલતમાં છે અને હવા બહુ સુંદર આવી છે. આ ભાગ પડી ગયેલ છે અહીંયાથી અને આ ઝરૂખાનો ભાગ છે અહીંયા કને, નાની બારીઓ અને આ ઉપરનું દ્રશ્ય. તો મિત્રો, આપણે રોહાનો કિલ્લો, રોહાની જાગીર અને તેના મહેલો જોયા. તો તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ફરી આવા વિડીયો જોવા માટે ચેનલને કરજો સબસ્ક્રાઈબ. તો આગળ પણ તમને આવા સારા વિડીયો જોવા મળતા રહેશે.